For V T V News.
Modus operandi સાથે છેતરપિંડીના આરોપીઓ ઝડપાયા છે. કઈ રીતે છેતરપિંડી અને સમગ્ર શું મામલો?
સાયબર ક્રાઇમમાં આઠ બાર બે હજાર વીસના રોજ એક ઇઝી પે નામની કંપની દ્વારા એક ફરિયાદ કરવામાં આવી હતી, જેમાં એ લોકો જોડે ઓગણીસ લાખ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ આપવામાં આવી હતી. ઇઝી પે કંપની જે છે એક વોલેટ તરીકેનું કામ કરે છે. એ આરબીઆઈ જોડે, ગાઈડલાઇન જોડે મળીને અને જુદા જુદા આઈસીઆઈસીઆઈ બેંક, બીજા ઘણી બધી બેંક જોડે એનું કોઓર્ડિનેશન છે. એ લોકો આખા દેશમાં પોતાના એજન્ટ બનાવે છે અને એનું જે પણ કેવાયસી અપડેટ કરવાનું હોય છે એ આરબીઆઈના ગાઈડલાઇન્સ મુજબ એ કમ્પ્લીટ કરીને અને પછી એ લોકો એજન્ટ બનાવતા હોય છે. એજન્ટ બનાવીને પછી એ લોકો જે પણ ગ્રાહક હોય છે એની પાસેથી એ લોકો એક આધાર કાર્ડ નંબર અને ફિંગરપ્રિન્ટ દ્વારા એ લોકોને પૈસા પૂરા પાડતા હોય છે. એટલે જ્યાં પણ આ આ લોકોનું એટીએમ સેન્ટર જેવું હોય એમાંથી એ આધાર કાર્ડ અને એનું ફિંગરપ્રિન્ટ આપે તો એ માણસ એમાંથી પૈસા વિડ્રો કરી શકે છે. એ જ પ્રમાણે આ લોકોએ આગળની જે તપાસ ચાલી અમારી પાસેથી આવીને, એમાં અમે લોકોએ એક ઈસમની ધરપકડ કરી છે. એ અમદાવાદના ઉત્કર્ષ કરીને એક હ્યુમન રિસોર્સ કંપનીના માલિક છે, પ્રશાંત શાહ, મૂળ ચાંદખેડામાં રહે છે. એમને ધરપકડ કરવામાં આવી છે. આમાં મોડસ ઓપરેન્ડી એવી છે કે પ્રશાંત શાહ દ્વારા અમુક ઈસમોને હાયર કરવામાં આવ્યા હતા. એ લોકો મધ્યપ્રદેશના ગામડાઓમાં જઈને પેટીએમ કેવાયસીનું એક અપડેશન છે અને એમાં તમારે રજિસ્ટર કરવાનું છે એ બાબતની જાણ કરી અને એ પોતાના આધાર કાર્ડ નંબર અને ફિંગરપ્રિન્ટ આપીને અપડેટ કરે તો એને એક ફ્રીમાં બલ્બ પણ, એલઈડી બલ્બ આપવામાં આવશે એવી એ એ લોકોએ ગામડા ગામડામાં જઈને જાહેરાત કરી અને લોકોએ આ લોકો જોડે રજિસ્ટર થયા અને પોતાના ડેટા આ લોકોને આપી દીધો. એ ડેટા આ લોકોએ પેનડ્રાઈવમાં અને બીજી એજન્સીઓ ત્યાંથી લઈને આ ડેટાને અમદાવાદ આ પ્રશાંત શાહને આપવામાં આવેલો હતો. આ ડેટાના આધારે દિલ્હીથી આ લોકોએ ઓરિજિનલ ફિંગરપ્રિન્ટ બનાવી અને આ ડેટાને ઓરિજિનલ ફિંગરપ્રિન્ટ સાથે પછી વેચવામાં આવતો હતો. જે ફિંગરપ્રિન્ટ અને ડેટાના આધારે આ લોકોએ, જે ફ્રોડસ્ટરો છે એ લોકોએ ટોટલ ઓગણીસ લાખની છેતરપિંડી કરેલ છે.
સાહેબ, કેટલા સમયથી કરતા હતા અને કેટલા લોકો ભોગ બન્યા છે?
છેલ્લા એક વર્ષથી જાણવામાં જે ડેટા અમને મળ્યો છે એમાં કુલ એકત્રીસ સેવન્ટી વન કસ્ટમર્સને ફ્રોડ થયેલો છે અને કુલ છેલ્લા એક વર્ષથી આ લોકો આ રીતના ડેટા લઈ રહ્યા હતા અને ફ્રોડસ્ટરને સપ્લાય કરતા હતા.
સાહેબ, કેટલા અન્ય લોકો આ કૌભાંડમાં સામેલ હોઈ શકે છે?
આમાં મધ્યપ્રદેશના ઘણા બધા લોકો હોઈ શકે છે, અમદાવાદથી પણ બીજા લોકો છે જે આમાં ઇન્વોલ્વ છે, એની તપાસ ચાલી રહી છે અને એમને અરેસ્ટ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
આ ડેટાનું સાહેબ આ ક્યાં વેચતા હતા, કેવી રીતે, શું એનું છે?
આ આ ડેટામાં એક તો ફિંગરપ્રિન્ટ આવી જાય છે, કોઈપણ જે જેટલા પણ વિક્ટીમ્સ છે એ લોકોના ફિંગરપ્રિન્ટ અને આધાર કાર્ડ નંબર આવી જાય છે. આ જે વોલેટ છે એ ફક્ત જે પણ આ લોકોના એજન્ટ બને છે એ એજન્ટ પાસે આપ જઈ અને ફિંગરપ્રિન્ટ આપવામાં આવે અને આધાર કાર્ડ બતાવવામાં આવે તો એમાંથી તમે પૈસા વિડ્રો કરી શકો છો, જેમાં કોઈપણ જાતનો ઓટીપી કે કોઈપણ જાતની બેંકની ડિટેલ એની કોઈપણ જાતની જરૂર પડતી નથી. તમે સીધા પૈસા વિડ્રો કરી શકો છો. એ રીતની આ એક ઇઝી પેમાં વોલેટમાં ફેસિલિટી છે, જેનો ફાયદો લઈને આ લોકો આ રીતના ફ્રોડ કરી રહ્યા છે.
સર, ફ્રોડની રકમ આગામી દિવસોમાં વધી શકે છે, કઈ રીતનું છે આગામી રકમ?
હાલ પૂરતું ઇઝી પે કંપની દ્વારા અમને એકોતેર જણાની ફરિયાદ આપવામાં આવી છે. આગળ પણ ઘણા બધા એકાઉન્ટ નીકળી શકે એવી શક્યતાઓ છે.
ઓકે.